આજે તો માર્ગી બેને નો કરવાના ખેલ કરે ને રુદાભાઈને બેહેરા હિસકામાં. તો સવાર સવારમાં માર્ગી બેને અને કાકાને જગાડીને હેરાન કરવા આવી ગયા. ને પછી આપણે તો નાઈને થઈ ગયા ત્યાર ને કમ્પ્લેટ. ને ભાઈ આવી ગયા તા મામાની વાડીએ. ને હારે આને લેવા તા આમથી આમ આટા મારતી હતી. પછી તો થોડું ઘણું કામ પતાવીને નીકળી ગયા ઘર બાજુ. ત્યાં તો આવી ગયા આપણા હાથમાં રુદાભાઈને આપણે ઘડીક એને રમાડ્યો. રુદાભાઈએ નાઈ લીધું ને નવા નવા કપડા પહેરી લીધા. હા, પછી આપણે તો નીકળી ગયા ગાડી લઈને વાડીએ. ને હાંસ પડી ગઈ ને હું ભાઈ ને બધા નીકળી ગયા જમવા. ગારિયાધારમાં આવેલું રામદેવ ફેન્સી ઢોસામાં આવી ગયા તા ઢોસા ખાવા. અને અહીંયા તો નાના છોકરાનું રમવાનું હતું એટલે માર્ગી બેન અમારે હકણા રહે જ નહીં. ને મારા ભાભી ને રુદો ની બે અહીંયા ઊભા હતા. હા, પછી રુદાભાઈ ને બેહેરા હિસકામાં ને ઘૂઘવાટા કરે અને અમારા માર્ગી બેન થોડા બાકી રહે, ઈ ચડી ગયા હિસકામાં. પછી તો રુદ્રભાઈ ને બેહેરા મર્સિડીઝ ગાડીમાં. ને પછી જમી કાઢીને આવી ગયા ઘરે ને માર્ગી બેન તો ડાન્સ કરતા હતા. તો મારા ભાઈ, આપણો વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરવાનું ભૂલાય નહીં ને ફોલો કરવાનું તો ભૂલાય જ નહીં.
Once more! Once more! Once more!